મિત્રો, આપણે ત્યાં કહેવત છે કે શુભ કામની શરૂઆત મીઠા મોઢાથી થાય, પણ શું તમે જાણો છો કે દેશના અરબો ખરબોના બજેટની શરૂઆત પણ ગરમ ગરમ હલવાથી થાય છે? મિત્રો, વિચારો કે જે મંત્રીના હાથમાં આખા દેશની તિજોરી છે એ હલવો ખાઈને અચાનક ગાયબ કેમ થઈ જાય છે? શું આ હલવો કોઈ જાદુરી છે કે પછી તેની પાછળ કોઈ એવું રહસ્ય છે કે બહાર આવે તો શેર બજારમાં ભૂકંપ આવી જાય? આજે આપણે વાત કરીશું મિત્રો ભારત સરકારની સૌથી ગુપ્ત અને અનોખી પરંપરા હલવા સેરેમની વિશે, જ્યાં દર વર્ષે એક ફેબ્રુઆરી બજેટ રજૂ થવાના પહેલા નોર્થ બ્લોકમાં મોટી કડાઈ ચડે છે, સુગંધીદાર હલવો બને છે અને નાણામંત્રી દ્વારા તે વહેંચવામાં આવે છે. કારણ કે હલવો આપણા સંસ્કારમાં શુદ્ધતા અને મીઠાશનું પ્રતીક માનવામાં આવે છે. કડાઈમાં હલવો પાકે એટલે સમજી લેવું કે હવે બજેટ પણ પાકવાની તૈયારીમાં જ છે. પણ અહીંથી શરૂ થાય છે અસલી ટ્વિસ્ટ, કારણ કે હલવો ખાધા પછી બજેટ સાથે જોડાયેલા સો કરતા વધુ અધિકારીઓ અને કર્મચારીઓના નોર્થ બ્લોકમાં બેઝમેન્ટમાં આવેલી પ્રિન્ટિંગ પ્રેસમાં લોક-ઈન થઈ જાય છે. જ્યાં સુધી બજેટ સંસદમાં રજૂ ન થાય ત્યાં સુધી તેઓ બહારની દુનિયા માટે અંડરગ્રાઉન્ડ બની જાય છે. ન મોબાઈલ ફોન, ન ફેસબુક, સંપૂર્ણ કટ ઓફ. કારણ કે બજેટની એક પણ લાઈન લીક થઈ જાય તો માર્કેટમાં હાહાકાર મચી શકે છે, કરોડોનો ખેલ થઈ શકે છે અને દેશને નુકસાન થઈ શકે છે. એટલે ચોવીસ કલાક સીસીટીવી, કડક સુરક્ષા અને સંપૂર્ણ ગોપનીયતા વચ્ચે તેઓ ત્યાં રહે છે, ત્યાં ખાય છે અને ત્યાં સૂવે છે અને કામ કરે છે. તો મિત્રો, આ છે આપણી હલવા સેરેમની, એક એવી પરંપરા જે દાયકાઓથી ચાલે છે અને શીખવે છે કે દેશના મોટા કામ માટે કેટલી શિસ્ત, સમર્પણ અને ત્યાગ જરૂરી છે. મિત્રો, એટલે જ જ્યારે તમે એક ફેબ્રુઆરીથી શરૂ થતું ટીવી પર બજેટ જુઓ ત્યારે યાદ કરજો કે તેની પાછળ કેટલાય લોકોએ પરિવારથી દૂર રહી હલવો ખાઈને દેશ માટે દિવસ રાત એક કર્યા છે. મિત્રો, આપને શું લાગે છે કે આજના ડિજિટલ જમાનામાં આવી કડક સુરક્ષા જરૂરી છે કે નહીં? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક આવા કોઈ રસપ્રદ વિષય સાથે. જય હિન્દ.